નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે લોકોને લાભ મળવાનો છે, ખાસ કરીને ગ્રામીણ અને શહેરી વિસ્તારના લોકોને ઘર બનાવવા માટે જે રકમ મળશે તે વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, એમના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કોને મળશે આ લાભ, ખાસ કરીને આપણે આખો જ વિડીયો તમે જોજો, તેથી બધી જ માહિતી તમને મળી જાય. જે લોકો ચેનલ પર નવા છે તે મારી ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવા ને આવા અવનવા વિડીયો તેમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે શું તે વિશે વાત કરીએ તો ભારત સરકારની મુખ્ય આવાસ યોજના છે, જેનું મુખ્ય લક્ષ્ય હાઉસિંગ ફોર ઓલ બાય 2029, એટલે કે દરેક ભારતીયને ખાસ કરીને પોતાનું ઘર પૂરું પાડવાનું છે. આ યોજનાનો હેતુ છે કે ગરીબ, મધ્યમ વર્ગ અને નબળા હિસ્સાના જે લોકો છે એમના માટે પોતાનું ઘર બનાવવું. મિત્રો, આ આપણી ગવર્મેન્ટ છે, ગુજરાત સરકાર અને જે ભારત સરકાર છે એના દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે દરેક ભારતીયોને 2029 સુધીમાં પોતાનું ઘર પહોંચાડવું. મિત્રો, ગ્રામીણ વિસ્તારોને ખાસ કરીને ગામડામાં ઘર ના હોય તો તેમને આ રીતે સહાય મળશે. મિત્રો, જે આપણે વાત કરીએ તો સામાન્ય વિસ્તારો છે એમાં 1,20,000 રૂપિયાની સહાય અને જે ગામડાના મેન વિસ્તાર છે એમના 1,30,000 સુધી સહાય મળે છે. મિત્રો, જે રાજ્યમાં લાભાર્થીઓને વધારાની સહાય આપવાનો નિર્ણય હોય તો એમને કુલ 1,70,000 સુધી પણ મદદ મળી શકે છે, જેમાંથી રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને એમાંથી ભંડોળમાંથી જમા થાય છે, જે રકમ ખાસ કરીને લાભાર્થીઓના એકાઉન્ટમાં આવે છે. જો મિત્રો ગુજરાત સરકાર ઈચ્છે તો તમને 1,70,000 સુધીની સહાય મળી શકે છે. ત્યાર પછી શહેરી વિસ્તારની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ગરીબો અને મધ્યમ આવક જૂથો એટલે કે ઈવીએસ, એલઆઈજી અને એમઆઈજી એમને પાક્કું મકાન ખરીદવા માટે, ખાસ કરીને બનાવવા માટે અથવા તો મકાનમાં સુધારા વધારા જે પણ કરવાના હોય એમના માટે વ્યાજ સબસિડી અને સીધી નાણાકીય સહાય એમને કુલ 2.5 લાખ સુધી પૂરી પાડે છે, જેમાં લાભાર્થીઓના પરિવારના કોઈ પણ સભ્ય પાસે પોતાનું ઘર ન હોવું જોઈએ તો જ તેમને આ યોજનાનો લાભ મળે છે. એટલે કે પ્રધાનમંત્રીનો જે આવાસ યોજના છે એને અંતર્ગત લાભ મળે છે અને મુખ્યત્વે મહિલાઓના નામે લોન લેવી જરૂરી છે, જેનો અમલ આપણા ગુજરાતમાં પણ શહેરી વિસ્તારોમાં થાય છે. મિત્રો, આપણે ગ્રામીણ લાભ વિશે વાત કરીએ તો પાક્કા ઘરનું નિર્માણ તમને થશે, સીધી ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. મિત્રો, કે જે રકમ છે આવવાની છે તે તમારા બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ આવી જશે. મિત્રો, એ ફિક્સ રકમ છે, 1,20,000થી લઈને 1,30,000 સુધીની સહાય રકમ તમને મળશે. મહિલાઓને ઘરનું સહમાલિક ઘડવાનો પણ વિકલ્પ આપશે. મિત્રો, આવી યોજનાની લિસ્ટ જે તમારે જોયું હોય તો રાજ્ય, જિલ્લા પ્રમાણે તમારે ચેક કરવાની રહેશે અને તમારી લાયકાત અને લિસ્ટ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે વેબસાઇટ pmayg.nic.in website પર જઈને તમે પોતાનું નામ તમે ચેક કરી શકો છો.
મિત્રો, આ યોજનાના લાભ પણ છે. હોમ લોન વ્યાજ સબસિડી તમને મળશે. ખાસ કરીને રસીના દર ઘટાડવા માટે પણ તમને સહાય મળશે. જે પણ પાત્ર ધરાવતા જે વર્ગો છે એમને આ સહાય મળશે. મિત્રો, કોઈ પણ લાભ માટે હવે તમારે લાયકાત જરૂરી છે તે વિશે આપણે વાત કરીએ તો અહીંયા આ યોજનાનો લાભ લેવા માટે હવે તમારી પાસે ભારતીય નાગરિકનું નાગરિકત્વ હોવું જરૂરી છે, એટલે કે ભારતીય નાગરિક હોવું જરૂરી છે. પરિવાર પાસે પાક્કું ઘર ન હોવું જોઈએ તો જ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, હજી એકવાર કહું છું, જે ફેમિલી પાસે પાક્કું ઘર હશે તેમને આ લાભ નહીં મળે. ગરીબ નબળા આવક વર્ગ જેમ કે બીપીએલ, ઈવીએસ, ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી જે ધરાવતા લોકો છે તેમને જ આ યોજનાનો લાભ પૂરેપૂરો મળશે. ઓછા આવક ધરાવતો પરિવાર જે હશે તેમને આ યોજનાનો લાભ પૂરેપૂરો મળશે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે હવે તમારે જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે. તો મિત્રો, સૌપ્રથમ તમારી પાસે આધાર કાર્ડ, ઓળખ અને સરનામું પુરાવો, આવક પ્રમાણપત્ર, જમીન સંબંધી જે દસ્તાવેજો જે પણ હોય તે તમારે જોઈશે. ખાસ કરીને જાતિ સામાજિક વર્ગ પ્રમાણપત્ર એ જરૂરિયાત પ્રમાણે હોવું જોઈએ. મિત્રો, અન્ય લાયકાતના દસ્તાવેજો પણ જોઈએ તો જ તમને આ યોજનાનો પૂરેપૂરો લાભ તમને મળવાપાત્ર છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમે અરજી કઈ રીતે કરશો? તો મિત્રો, સૌપ્રથમ ઓનલાઈન અરજીની વાત કરીએ તો સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પ્રધાનમંત્રી આવાસ યોજના.com પર તમારે જવાનું રહેશે. ખાસ કરીને જ્યાં તમને અલગ અલગ ઓપ્શન હશે. મિત્રો, પીએમ આવાસ યોજના ખાસ કરીને બેનિફિશરી લિસ્ટ ચેક કરવા માટે તમારે pmayg.nic.in પર જઈને ખાસ કરીને તમારું રાજ્ય, તમારો જિલ્લો અને તમારું જે પણ ગામ હશે, તાલુકો, કોઈ પણ જે પણ અનુકૂળ હશે ત્યાં તે તમારે સિલેક્ટ કરીને, તમારે પસંદ કરીને તમારે ચેક કરવાનું છે અને તે પછી તમે આગળની અરજી તમે કરી શકો છો. મિત્રો, તાલુકા સત્તાધિકારી ટચ પોઈન્ટો પણ આ અરજી કરી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં આપણે સ્થિતિની વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાખો ઘર પૂર્ણ થઈ ચૂક્યા છે. આગામી વર્ષે કુલ 5.5 લાખ નવું નવનિર્માણ માટે લક્ષ્યાંક પણ નક્કી કરવામાં આવ્યું છે. રાજ્યને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બીજા વધારાના મકાનોનો લક્ષ્યાંક પણ આપવામાં આવ્યો છે. મિત્રો, જે લોકોને લાભ બાકી હોય તે ખાસ કરીને જે ગામના સરપંચ છે, જે ગામમાં સચિવ જે મહોદય છે તેમને ખાસ કરીને મળે અને ઓનલાઈન પણ અરજી કરી શકે છે. મિત્રો, આશા કરું છું કે આ વિડીયો ગમ્યો હોય, ગમે તો વિડીયો લાઇક કરો, વિડીયોને શેર કરો અને આવા ને એવા વિડીયો જોવા માટે ચેનલ લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.